ચકલીબેન, મને થોડું ખાવાનું આપશો? આજે હું બીમાર થઈ ગયો હતો, માટે મેં ખાવાનું કંઈ બનાવ્યું નથી.
અરે કાગડાભાઈ, આજે મેં પણ જમવાનું થોડુંક જ બનાવ્યું હતું, તે પણ મારા બચ્ચાઓ ખાઈ ગયા. તમે બીજે તપાસ કરો, મારી પાસે કાંઈ ખાવાનું નથી.
સારું ચકલીબેન, હું બીજે તપાસ કરું છું.
ચકલીબેન ખૂબ જ સરળ અને ભોળા હતા, જ્યારે કાગડાભાઈ થોડા સ્વાર્થી અને ચીડિયા સ્વભાવના હતા. તેઓ બંને પાડોશી હતા. એક દિવસ ચકલીબેનનું ઘર વરસાદ અને વાવાઝોડાને કારણે તૂટી ગયું. ચકલીબેન ખૂબ દુઃખી થઈ ગયા. તેમની પાસે બીજે ક્યાંય રહેવાની જગ્યા નહોતી. તેમણે કાગડાભાઈ પાસે મદદ માંગી અને કહ્યું,
કાગડાભાઈ, મારું ઘર તૂટી ગયું છે. શું તમે થોડા દિવસો માટે તમારા ઘરમાં મને રહેવા દેશો?
ચકલી, મારું ઘર બહુ સાંકડું છે. તારી માટે મારા ઘરમાં જગા નથી. તું બીજે તપાસ કર, જા.
કાગડાભાઈ, મારા નાના નાના બચ્ચા છે. હું મારા બચ્ચા લઈને બીજે ક્યાં જાઉં? મને સમજાતું નથી. મને 2-3 દિવસ રહેવા દો, પછી હું મારું ઘર બનાવીને મારા ઘરમાં જ રહીશ.
ચકલી, તને મારા ઘરમાં રહેવા દઉં, પણ મારા ઘરનું કામ તારે બધું કરવું પડશે.
સારું કાગડાભાઈ, હું તમારા ઘરમાં સાફ સફાઈ કરીશ અને તમારા માટે ખાવાનું પણ બનાવી આપીશ.
ચકલી, તારા બચ્ચાઓના કારણે તને મારા ઘરમાં રહેવા દઉં છું, પણ 2-3 દિવસો માટે જ, હો.
કાગડાભાઈએ પહેલાં તો ના પાડી, પણ પછી ચકલીબેનની કરુણ પરિસ્થિતિ જોઈને થોડા દિવસ માટે તેમને રહેવા દીધા. ચકલીબેન તેમના ઘરમાં ગયા અને કાગડાભાઈની બધી મદદ કરવા લાગ્યા. તેઓ ઘરની સફાઈ કરતા, જમવાનું બનાવતા અને બીજા કામ પણ કરતા. થોડા દિવસ પછી કાગડાભાઈએ ચકલીબેનને કહ્યું,
ચકલીબેન, હવે તમે તમારું ઘર બનાવો. તમે ક્યાં સુધી મારા ઘરમાં રહેશો?
કાગડાભાઈ, હું તમારા માટે ખાવાનું બનાવું છું અને ઘરમાં બીજા કામ પણ કરું છું. મને થોડા દિવસો માટે રહેવા દો અને મારું ઘર બની જશે પછી હું મારા ઘરમાં જ રહીશ.
નીકળી જા મારા ઘરમાંથી. તારે જ્યાં જવું હોય ત્યાં જા, પરંતુ મારા ઘરમાં ના રહીશ.
કાગડાભાઈ, હું મારા નાના નાના છોકરાઓને લઈ ક્યાં જાઉં? મને 1-2 દિવસ તમારા ઘરમાં રહેવા દો.
હવે રહી ત્યાં લગી બહુ રહી મારા ઘરમાં. નથી રાખવી તને મારા ઘરમાં. નીકળી જા અને તારે જ્યાં જવું હોય ત્યાં જા.
કાગડાભાઈ, હું ક્યાં જાઉં? મારું ઘર પણ નથી અને મારું કોઈ સાથી પણ નથી.
કેટલા દિવસોથી તું મારા ઘરમાં રહે છે અને તું કહે છે કે મારું ઘર નથી. હવે તું જતી રહે મારા ઘરમાંથી.
કાગડાભાઈ, તમારી ઉપર મેં કેટલો વિશ્વાસ રાખ્યો હતો, પરંતુ મારા વિશ્વાસનો તમે દુરુપયોગ કર્યો છે. સારું, હું નીકળી જાઉં છું તમારા ઘરમાંથી.
પણ કાગડાભાઈએ એક પણ વાત ન સાંભળી અને ચકલીબેનને ઘરમાંથી કાઢી મૂક્યા. ચકલીબેન રડતા રડતા રાજા બાજ પાસે ગયા અને બધી વાત જણાવી. બાજ રાજાએ કાગડાભાઈને બોલાવ્યા.
કાગડાભાઈ, તમે ચકલીબેન સાથે આવું કેમ કર્યું? તમારે ચકલીબેનનો સાથ આપવાની જગ્યાએ તમે ઘરમાંથી બહાર કાઢી મૂકી. રાજા સાહેબ, મેં ચકલીબેનને ઘણો સાથ આપ્યો. છેલ્લા 2-3 દિવસથી મારા ઘરમાં રહેતી હતી, પણ તે તેનું ઘર બનાવતી નથી, તો હું શું કરું? કાગડાભાઈ, તમારે ચકલીબેનના ઘર બનાવવામાં મદદ કરવાની જગ્યાએ તમે ચકલીબેનને બહાર કાઢી મૂકી. આ ભૂલ છે તમારી કાગડાભાઈ. મને માફ કરો રાજા સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. હવે પછી હું આવું નહીં કરું. કાગડાભાઈ, તમે આજે જ જાઓ અને ચકલીબેનનું ઘર બનાવવામાં મદદ કરો. સારું, હું ચકલીબેનને ઘર બનાવવામાં મદદ કરીશ અને તેમના બચ્ચાઓનું ધ્યાન પણ રાખીશ.
કાગડાભાઈને પોતાની ભૂલ સમજાઈ. તેમણે ચકલીબેનની માફી માગી અને તેમનું ઘર ફરીથી બનાવવામાં મદદ કરી.